ગત બુધવારે વડોદરા શહેરમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, ત્યારે વડોદરા શહેરમાં આઠ કલાકમાં તેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે અનેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. વડોદરા શહેરમાં તેર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેમાં વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો અને માર્ગો પર વરસાદી પાણી સાથે કચરો ધસી આવ્યો હતો. ત્યારે વરસાદે વિરામ લીધા બાદ વરસાદી પાણી ઉતર્યા છે, ત્યારે કાદવ કીચડ સાથે કચરાના ઢગલા જોવા મળ્યા હતા. ત્યારે વડોદરા શહેર સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભટ્ટા, નટરાજ ટાઉનશીપ, દર્શનમ ખાતે પાણીના નિકાલના અભાવે ગંદકીથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા યોગ્ય પાણીના નિકાલ અને સ્વચ્છતા ન કરાતા રોગચાળો અને મચ્છરજન્ય રોગચાળો ફેલાવવાની શક્યતાઓ વધી છે. પાલિકા તંત્ર દ્વારા જ્યાં જ્યાં પાણીના નિકાલ નથી થયા ત્યાં વરસાદી પાણીનો નિકાલ કરી સ્વચ્છતા તથા દવા છંટકાવની કામગીરી કરવી જોઈએ, અન્યથા જે રીતે માનવ સર્જિત પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે તે જ રીતે રોગચાળો પણ વકરવાની શક્યતાઓ જોતા લોકો ચિંતિત બન્યા છે.
આ વિસ્તાર જે પરશુરામનગર રોડ, નટરાજ ટાઉનશીપ, સયાજીગંજ વિસ્તારમાં આવેલો વિસ્તાર છે અને સૌથી વધારે જો વડોદરામાં પરિસ્થિતિ ખરાબ હોય ને તો ટાઉનશીપની હતી, પરશુરામનગર રોડની. પણ આજ સુધી ના કોઈ કોર્પોરેટર અહીંયા આવ્યો છે કે ના ધારાસભ્ય આવ્યા છે. મેં જાતે વોર્ડ ઓફિસરને ફોન કર્યો અને કીધું,
હા.
વોર્ડ ઓફિસરને ફોન કરીને કીધું કે ભાઈ માણસો અહીંયા સાફ સફાઈ કરવા મોકલો, તો એને મને જવાબ એવો આપ્યો કે ભાઈ અમારા પાસે માણસો નથી. હવે માણસો નથી તો મેં કહ્યું સાહેબ માણસોથી કામ થાય ને, તમે જેસીબી મોકલો. તો કે અમારા પાસે જેસીબી નથી. તો શું તંત્ર પાસે કોઈ આયોજન જ નથી? એક દિવસનું આયોજન નથી કરી શકતું તંત્ર
શું તમને શું જાણ કરવામાં આવી હતી જ્યારે તમે ફોન કરવામાં આવ્યો ત્યારે શું જાણ કરવામાં આવી?
કે ભાઈ થશે, શાંતિ રાખો, એવું અમને એ લોકોએ કહી દીધું. સર તો ખાલી ત્રણ માણસો મેક્યા છે આટલા મોટા વિસ્તારમાં સાફ સફાઈ કરવા માટે.
કેટલા માણસો અહીંયા મોકલેલા અને કેવી કામગીરી? હમણાં નાના છોકરાઓની હમણાં રોગચાળો ફાટી રહ્યો છે, આ આટલા ગંદવાળો છે, શું કહેવા માંગશો? કેવી રીતે તંત્રની તમે આશા કઈ રાખો?
જો અમે તો તંત્ર પાસે કોઈ આશા રાખતા જ નથી, પહેલે બી નથી રાખી ને હમણાં બી નથી રાખતા, કેમ કે તંત્ર એ બોગસ તંત્ર થઈ ગયું છે ઘણા વર્ષોથી. તંત્ર પાસે કોઈ આશા રાખવા જેવું છે નહીં, જનતાએ જાતે જ બધું કામ કરવું પડશે.
તમે મેયરશ્રીને ફોન કરેલો, શું એમાં શું
મેયરને ફોન કર્યો, મેયરશ્રીને ફોન કર્યો તો મેયરશ્રીએ બી ફોન નથી ઉપાડ્યો. પછી મેં ધારાસભ્યને ફોન કર્યો, ધારાસભ્યએ મને જવાબ આપ્યો કે ભાઈ ધીરે ધીરે બધું કામ થઈ જશે.
શું માંગ છે તમારે?
અમારી તો માંગ એવી જ છે કે આ તાત્કાલિક બધી સાફ સફાઈ થઈ જાય, રોગચાળો ફાટે નહીં. નાના નાના છોકરાઓ છે વિસ્તારમાં.
કેટલા દિવસથી હાલાકી ભોગવો છો?
ત્રણ દિવસ થયા આજે, ત્રણ દિવસથી પાણી ભરાયું હતું તો આજે કંઈ પાણી ઉતર્યું છે.
શું નામ તમારું?
પણ વિઠ્ઠલ આયરે, સામાજિક કાર્યકર.